નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ યુવરાજસિંહ જાડેજાને જોઈ રહ્યા છો. વિદ્યા સમીક્ષા કેન્દ્રની બહાર હોબાળો મચાવતા કાલે તમે એમને સાંભળ્યા. ખૂબ આક્રમકતાથી એ વિષય મૂકતા કે માત્ર કોઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભણ્યું છે એ જ કારણથી એની સાથે અન્યાય શું કામ થવો જોઈએ, એ વિષય પર વિસ્તારથી કાલે વાત પણ કરી. અને એના પછી એનું પરિણામ અને દુર્ભાગ્ય રૂપે પરિણામ એ કહેવાય કે જ્યારે છોકરાઓની ભરતી પ્રક્રિયા અટવાઈ જાય અને એ ભરતી પ્રક્રિયા અટવાઈ જાય એને ખુશીની જેમ વ્યક્ત કરવું કે દુઃખની જેમ વ્યક્ત કરવું એ કન્ફ્યુઝનની વચ્ચે યુવરાજસિંહ, સૌથી પહેલા મને મારો એ જ સવાલ છે કે દરેક વખતે સફળતા એ સ્વરૂપમાં આવે છે કે પેપર ફૂટે તો પરીક્ષા રદ થઈ, કશુંક થયું તો કેન્સલ થયું. અહીંયા ભરતી પ્રક્રિયામાં એટલા બધા ગપગોળા થઈ રહ્યા હતા ને એક જ ઠરાવના અલગ અલગ એના સમજવાની એને ઇન્ટરપ્રેટ અલગ રીતે કરી રહ્યા હતા. એવા સમયમાં સૌથી પહેલા આ નિર્ણયને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું નિર્ણય લેવાયો એકદમ વિસ્તારથી અને છતાંય શોર્ટમાં તમે કહી શકો તો?
પહેલા પહેલા તો બેન જોવા જઈએ ને તો સૌપ્રથમ આ નિર્ણયને હું આવકારું છું, કેમ કે જેમાં આમાં વિદ્યાર્થીઓનું જે વિદ્યાર્થીઓ આ નિયમોને કારણે રહી જતા હતા, હવે ક્યાંક ને ક્યાંક એ લોકોને ન્યાય મળશે. બીજું કે દરેક વખતે વિદ્યાર્થી જ શા માટે ભોગવે, મારો પ્રશ્ન હંમેશા એ જ રહ્યો છે. કેમ કે જોવા જઈએ તો પાડાને વાકે પખાલીને ડામ આજ વખતે પણ મળ્યો છે, કારણ કે નિયમો બનાવ્યા કોને, અર્થઘટન કર્યું કોને, પાલન કર્યું કોને, અને પાલન કરાવનાર જે વ્યક્તિઓ હતા એને અરીસો દેખાડવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓ દ્વારા. પણ વિદ્યાર્થીઓ દ્વારા જયારે અરીસો દેખાડવામાં આવ્યો ત્યારે એને પોતાની ભૂલ ન સુધારી, જ્યારે આક્રમક થઈને અમારે જયારે બોલવું પડ્યું અને પછી જયારે એને કહેવાય કે ના, એને ખબર પડી કે ભાઈ આપણે જે નિયમ બનાવ્યો છે એમાં ક્યાંય પણ જે ગ્રાન્ડ ટોટલ કહેવાય એ ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા આપણે જ નથી લખી. એટલે કે ભાઈ જે કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે માર્કશીટ છે, યરલી માર્કશીટ જેને કહેવાય FYSY અને TY ની, તો FYSY TY નો ગ્રાન્ડ ટોટલ કરવો એવી વ્યાખ્યા ખરેખર લખવી જોઈતી હતી. અત્યાર સુધી 2019માં ભરતી થઈ, 2022માં ભરતી થઈ, તો એમાં TY ના ટકા ગણવામાં આવેલા હતા. તો હવે શા માટે ભાઈ નિયમમાં ફેરફાર કરવામાં આવે છે? તો એનો કોઈ જવાબ નહોતો. એટલે કહું છું નિયમોની જે આટીફૂટી છે એ અધિકારીઓ બનાવે છે અને દરેક વખતે અધિકારીઓના વાકે એ ઉમેદવારો ભોગવે છે. આજ વખતે ખાલી ગનીમત એટલી જ રહી કે વિદ્યાર્થીઓની જે કહી શકાય કે ઘણા બધા વિદ્યાર્થીઓ આ મેરિટ કાઉન્ટિંગની જે મેથડ હતી એને કારણે આઉટ થઈ જતા હતા. મારે નિર્ણયને એટલા માટે આવકારવો પડ્યો કારણ કે એ લોકો બિચારા આઉટ થતા બચશે, જે ખોટી પદ્ધતિને કારણે ક્યાંક ને ક્યાંક ભોગ બની રહ્યા હતા. અને ભોગ પણ એ ઇન્ટરપ્રિટેશન, તમે જે શબ્દ કીધો ને કે ભાઈ ખરેખર જે નિયમોનું અર્થઘટન જેને કરવાનું હોય એ નિયમોનું અર્થઘટન ખોટી રીતે કરી રહ્યા હતા, એને કારણે આ નિયમોનું અર્થઘટન કરનાર એ અધિકારીઓ છે, નિયમો બનાવનાર પણ અધિકારીઓ છે. તો એ અધિકારીઓને સજા કેમ નહીં ભાઈ? દરેક વ્યક્તિ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? અત્યારે વિદ્યાર્થીઓ વિદ્યા સમીક્ષા કેન્દ્ર એટલે કે ગાંધીનગર ખાતે સુધી પહોંચે છે, ત્યાં તમામ પ્રકારના વેરિફિકેશન કરાવે છે, અહીંયા પીએમએલ કરાવે છે એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે છે, એફએમએલ કરાવે છે એટલે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે છે, જિલ્લાઓમાં જઈને પોતાના ડોક્યુમેન્ટ સબમિટ કરાવે છે, ત્યારે કોઈ સુધારો કરવાનો નતો. અને જ્યારે જિલ્લા પસંદગીની મેથડ આવી ત્યારે જ આ વસ્તુ સામે આવે. એટલે મારો સવાલ તો ઘણી બધી જગ્યાએ છે કે ભાઈ તમારા અધિકારીઓ, તમે જેને નીમા છે એઝ એ જિલ્લા લેવલે જ્યારે ડોક્યુમેન્ટ સબમિટ કરતા હતા વિદ્યાર્થીઓ, ત્યારે તમે એને ભાઈ ક્રમિકમાં ક્રમાંક જે હતો એ કેમ ભાઈ એને સેટ ન કરી દીધો? તમારે ક્રમાંક વાઇઝ એને સેટ કરી દેવા જતા. આજે અધિકારીઓની ભૂલ છુપાવવા માટે એમ કે છે કે ભાઈ રિઝલ્ટમાં આ પ્રકારનો જે કહી શકાય અત્યારે જે અખબાર યાદી પ્રસિદ્ધ કરી છે, તો હવે એ અખબાર યાદીમાં એવું કહી રહ્યા છે કે ભાઈ અમે જે જૂની પદ્ધતિ હતી એ પદ્ધતિ પ્રમાણે જ લઈશું, તો અત્યારે કેમ ખબર પડી? શા માટે દરેક વખતે વિદ્યાર્થી ભોગવે છે?
એક્ઝેક્ટલી, કેમ કે 2019માં તમે એક રીતે ભરતી કરો છો, 22માં અલગ રીતે કરો છો, 25માં જ્યારે કરી રહ્યા છો. મારું સૌથી મોટું અકળામણ કે પ્રશ્ન કે જે પણ આવે એ છે કે આપણે એક ભરતી પણ નોર્મલી કેમ પૂરી નથી કરી શકતા? આ શિક્ષકોની ભરતીનો મુદ્દો એટલા લાંબા સમયથી અટવાયેલો છે. આંદોલનો ન થાય, રસ્તા પર માર ન ખાય પોલીસનો છોકરાઓ, એ ઢસડાય નહીં, એમના અવાજો કચડાય નહીં, સંઘર્ષો ન થાય, અધિકારીઓ એમની સાથે બેફામ વર્તન ન કરે, વાહિયાત જવાબો ન આપે, અપમાનિત ન કરે, એમના ચપ્પલ ન ઘસાઈ જાય, ત્યાં સુધી એક નિર્ણય કરાવવો એ સિસ્ટમમાં એટલો બધો કપરો બની જાય કે તમને ફ્રસ્ટ્રેશન આપે કે એક સરળ વાત આ લોકો સાદી ગુજરાતી ભાષામાં સમજી કેમ નથી શકતા. એવા સમયમાં શિક્ષકોની આ ભરતી કેટલા સમયથી અટવાયેલી છે અને બીજું કે આ જે ગતિએ ચાલી રહ્યું છે એ જોતા જ્યારે આ શરૂ થશે, આપણું વેકેશન થોડા ટાઈમમાં ખુલી જવાનું, હવે 10એક દિવસ બાકી છે, ત્યારે શું ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ પાસે શિક્ષકો હશે કે નહીં?
ખાસ કરીને જોવા જઈએ તો આ પ્રોસેસ હવે થોડી લાંબી બનશે. અત્યારે જે પ્રોસેસ ચાલતી હતી એ ટેટ 1 એટલે કે 1 થી 5 ના શિક્ષકોની પ્રોસેસ ચાલતી હતી, જેની અંદર આ વિસંગતતાઓ પેદા થઈ અને એ વિસંગતતાઓ પેદા થઈ જેમાં અવાજ ઉઠાવવામાં આવ્યો, ત્યારબાદ આ પરીક્ષા પદ્ધતિ અત્યારે જે હતી એને સુધારી અને ફરીથી એ લોકો હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને જિલ્લા પસંદગી જે છે એ કરશે. ખાસ કરીને જિલ્લા પસંદગી, તો એ જિલ્લા પસંદગીની પ્રોસેસ જો ફરીથી કરશે તો લગભગ 7 દિવસ એ પ્રોસેસ ચાલશે અને અત્યારે 9 જૂનની આસપાસ જે છે વેકેશન ખુલવા જઈ રહ્યું છે, એટલે શાળામાં શિક્ષકો નથી મળવાના. જે જૂની વૈકલ્પિક વ્યવસ્થા કહેવાતી હતી એટલે કે જ્ઞાન સહાયક, એ જ્ઞાન સહાયક વૈકલ્પિક વ્યવસ્થાથી અત્યારે ટેમ્પરરી બેઝ ઉપર આ વ્યવસ્થા ચાલુ રાખવી પડશે અને જે બાકીની પ્રોસેસ આના કારણે જે ડિલે થશે, હવે ડિલે શું થવાનું છે એ પણ હું તમને કહી દઉં, કારણ કે 6 થી 8 જેને આપણે ટેટ 2 કહીએ છીએ એ ટેટ 2 ની પ્રોસેસ પણ આને કારણે ડિલે થશે. અને બીજી જે કહી શકાય કે જિલ્લા ફાળવણીની જે પ્રોસેસો છે અથવા તો કહી શકાય કે 9 થી 10 અને 11 થી 12, તો એની પ્રોસેસો હજી એ ચાલુ છે, કારણ કે એમાં પણ એક એને ભૂલ કરેલી હતી. એ ભૂલ પણ અમે શિક્ષણ વિભાગને દેખાડી હતી કે ભાઈ તમે એક ધારો કે બેન 100 જગ્યા હોય ને તો 100 જગ્યાની સામે 100 લોકોને જ બોલાવ્યા. હવે ખરેખર સ્પર્ધાત્મક પરીક્ષામાં કેવું હોય કે 3 ગણા ઉમેદવારને બોલાવવામાં આવે, એ ભૂલ પણ અમે જ શિક્ષણ બોર્ડને દેખાડી, ભાઈ તમે 100 જગ્યા ખાલી છે તો 100 વ્યક્તિને જ કેમ બોલાવો છો, 120 ને બોલાવો, 140 ને બોલાવો. બીજું કે તમે નિયમોમાં એવું લખ્યું હતું કે 3 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે તો 100 ની સામે તમારે 300 લોકોને બોલાવવાના હતા. તો અત્યારે એ પ્રોસેસ પણ રીપ્રોસેસ એ થઈ રહી છે, તેને કારણે આજે આ આખી પ્રોસેસ પૂરી થતા મહિનો એ આમાં વીતી જશે. અને મેં તમને કીધું એમ કે 9 જૂનથી તો વેકેશન ખુલે છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા જે આપણે જ્ઞાન સહાયક કહીએ છીએ એ જ્ઞાન સહાયકથી કદાચ શિક્ષકો જે છે એ શિક્ષકોની વ્યવસ્થા ફરીથી ચાલુ કરવામાં આવશે.
યુવરાજસિંહ, પણ આમાં કેવું, જ્ઞાન સહાયકને લે તો એમને 11 મહિનાના કરાર પર લે છે, તો એમને છૂટા કરી દેશે પછી?
હા, એમાં 11 મહિનાના કરાર ઉપર રાખવા એ નિયમ ચોક્કસપણે છે, પરંતુ ફક્ત કહેવાય ને કે 11 મહિના જ રાખવા એવું કઈ નથી. ગમે ત્યારે, હા, મેક્સિમમ 11 મહિના, મિનિમમ 11 મહિના નથી.
મેક્સિમમ 11 મહિના.
એટલે એને ગમે ત્યારે છૂટા કરી શકે, કારણ કે ભૂતકાળમાં તો 5-5 મહિને પણ છૂટા કરેલાના દાખલા છે. એટલે આવું બનશે, કારણ કે અત્યારે પણ એવું થઈ શકે છે. બીજું કે આ નિયમોની આટીગૂટી છે ને, એમાં દરેક વખતે વિદ્યાર્થી પીસાય છે.
તો મને એ
તમે જે શરૂઆતમાં શબ્દ 2019 નો સંદર્ભ ટાંકીને જે કીધું ને, તો એમાં થયું હતું શું કે ભાઈ બિન સચિવાલયનું પરીક્ષાનું પેપર ફૂટ્યું અને પછી એ પરીક્ષા રદ રહી, પણ વિદ્યાર્થીઓને શું મળ્યું? વિદ્યાર્થીઓને તો એ સ્કૂલ સુધી પાછું જવાનું, કારણ કે એ સ્કૂલે જઈને ફરીથી પરીક્ષા દેવાની એવી આજે વિદ્યાર્થીઓ તો ભોગવે જ છે ને. આજ દિન સુધી એ આરોપીઓને સજા આપણે નથી કરાવી શક્યા. સેમ આપણે કન્સિડર હતા આમાં કરીએ તો ભાઈ આમાં વિદ્યાર્થીઓ ફરીથી આખું પીએમએલ, એફએમએલ, ત્યારબાદ જિલ્લા પસંદગી એ ફરીથી કરાવશે. વિદ્યાર્થીઓને નુકસાન જ છે, અધિકારીઓને બેન કોઈ કાંઈ નથી થતું. જે નિયમ બનાવે છે, જે નિયમોનું અર્થઘટન કરે છે.
આ લોકો લાખો રૂપિયાનો પગાર લે છે. નહીં, આ લોકો લાખો રૂપિયાનો પગાર લે છે. પગાર સિવાય આખા ગામની 2 નંબરના રૂપિયા અને સંપત્તિઓ ભેગી કરે છે, પણ એક ક્લર્કની પરીક્ષા લઈ શકવાની ત્રેવડ નથી એમની. એક ક્લર્કની એક્ઝામ એ લોકો સારી રીતે પૂરી નથી કરી શકતા. અને દરેક વખતે નામ બદલાય, ચહેરાઓ બદલાય, બધાને એવી આશા આવે કે આ હવે કશુંક થયું છે, હવે કંઈક સારું થશે. આટલું આપણા દેશમાં જેટલા આશાવાદી છે લોકો, એ કદાચ દુનિયાના કોઈ દેશમાં નહીં હોય. આટલી ધીરજથી જે રીતે આપણે બ્યુરોક્રસીને હેન્ડલ કરીએ છીએ એ બહુ જ આમ અસંભવની નજીકનું લાગે. આટલી બધી ધીરજની ક્ષમતા આપણી અંદર છે. છેલ્લો મારો પ્રશ્ન એ છે, શિક્ષણ મંત્રીએ કેટલી વાર કેટલા વચનો આપ્યા અને કુબેરભાઈ કેટલા ટાઈમથી આમ લબડાવી રહ્યા છે કે હમણાં આવશે ભરતી, હમણાં આવશે? કઈ તારીખો આપી એમણે?
આજથી એક વર્ષ પહેલા એને પ્રાઇવેટ એક ન્યૂઝ ચેનલમાં જયારે ઇન્ટરવ્યુ આપ્યું ત્યારે એને એવું કીધું હતું કે દર 15 જૂને અમે શિક્ષકોની ભરતી કરીએ છીએ અને કરીશું. તો એના એટલે શિક્ષણ મંત્રીના ટેન્યુઅરની બે 15 જૂન જતી રહે છે, હવે આવે છે ત્રીજી 15 જૂન છે. બીજી વાત કે ત્યારે એને એવું કીધું હતું કે 24,700 શિક્ષકોની ભરતી અમે દિવાળી પહેલા પૂરી કરી દઈશું. તો એના ટેન્યુઅરની ગઈ દિવાળી જતી રહી, પણ એમાં 24,700 શિક્ષકોની શું એક શિક્ષકની પણ ભરતી ન થઈ. ત્યારબાદ એવું કહેવામાં આવ્યું કે 2024 ના અંતમાં ડિસેમ્બર સુધીમાં ભરતી થઈ જશે. ડિસેમ્બર મહિનો જતો રહ્યો. ત્યારબાદ ફેબ્રુઆરીનો વાયદો આપવામાં આવ્યો, ત્યારે ફેબ્રુઆરી મહિનામાં એવું કીધું કે ભાઈ તમારી ભરતી એક મહિનાની અંદર પૂરી કરી દેશે, અને જાહેરમાં આ તમામ મીડિયાના બૂમ હતા, પણ એ તારીખ પણ જતી રહી. અને પછી એવું કહેવામાં આવ્યું કે શાળા ખુલશે ને ત્યાં સુધીમાં તો બધી જ સ્કૂલોમાં છે ને 24,700 શિક્ષકો હાજર થઈ જશે. અને કચ્છની તો એને નવી ભરતી બહાર પડીને એવું કીધું કચ્છમાં આપણે ભરતી પૂરી કરી નાખીશું. હજી કચ્છની પ્રોસેસ તો ચાલુ છે, ફોર્મ ભરાઈ રહ્યા છે. કચ્છની પ્રોસેસમાં તો ફોર્મ ભરાઈ રહ્યા છે.
કચ્છવાળાને કચ્છ સાથે જેટલો અન્યાય સરકાર કરી રહી છે શિક્ષણમાં, મને એવું લાગે છે કે કોઈ દિવસ એમની સાથે કોઈએ ન્યાય નથી કર્યો. બધા ગાજર લટકાવે છે અને એટલી ધીરે ધીરે પ્રોસેસ થાય છે. એ લોકોમાં જે લોકોને ગ્રાન્ટીનેડ કે બાકીની જગ્યાએ એમને બહુ મોટી સમસ્યા એ છે કે એ છૂટા નહીં કરી શકે શિક્ષકોને, એ છૂટા નહીં કરી શકે, નવા આવશે ત્યાં સુધીમાં એટલો બધો ખીચડો કરી નાખે છે આ લોકો કે ખબર નહીં આમાંથી એ લોકો ક્યારે બહાર આવશે કે કેમ.
સાચી વાત છે બેન, કારણ કે જો કચ્છમાંથી અત્યારે એક છૂટા થવા માટે એ લોકોએ પણ નાનું મોટું અહીંયા વિરોધ પ્રદર્શન કર્યું હતું, એ લોકોને છૂટા કરી અત્યારેની જે બદલી કેમ્પો કર્યા હતા એ બદલી કેમ્પમાં હવે એની બદલી કરી નાખવામાં છે. એટલે સૌથી મોટામાં મોટું નુકસાન વર્તમાનમાં જો કોઈને જવાનું હોય ને તો કચ્છને જવાનું છે, કારણ કે સૌથી વધારે બદલી કચ્છમાંથી અન્ય જિલ્લામાં જો કોઈ બદલી થઈ હોય તો કચ્છમાંથી થઈ છે અને મોટા ભાગના જે શિક્ષકો છે કચ્છથી નીકળી ગયા છે. એટલે તમે વિચારો, હવે કચ્છની અંદર ઘણી બધી એવી શાળાઓ છે, લગભગ 201 શાળાઓ એવી છે જેમાં એક શિક્ષકથી આખી શાળા ચાલે છે. તો આવી તો ઘણી બધી શાળાઓ છે અને ઘણા બધા બીજા પ્રશ્નો છે, ઓરડાના પ્રશ્ન છે કે બીજે સામાન્ય સુવિધાઓના પ્રશ્ન છે, એનાથી તો ઓલરેડી વંચિત હતા જ. પણ હવે જે વંચિત રહ્યા છે એ પણ જોવા જેવું છે કે શિક્ષકો હવે મળ્યા નથી, કારણ કે 24,700 શિક્ષકોની ભરતી જ નથી થઈ.
બિલકુલ. Thank you so much Yuvrajsinh for joining us. હું આખી વાતની રીતે કન્ક્લુડ કરીશ કે નેતાઓના શબ્દોની કિંમત નથી રહી, અધિકારીઓ તેમને બિલકુલ ગાંઠતા નથી, એટલે એવા સમાચાર આવે કે શિક્ષણ મંત્રી અધિકારીને બોલાવીને ગચકાવ્યા, અધિકારીઓ નેતાના કહેવાથી એક કામ નથી કરી શકતા. એક સરસ મજાનો શેર છે કે દરવાઝો પર સિર્ફ નામ પટ્ટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. આપણે ત્યાં દરેક વખતે મંત્રીની કેબિનની બહાર કે અધિકારીઓની કેબિનની બહાર નેમ પ્લેટ બદલાઈ જાય છે, વ્યવસ્થા નથી બદલી શક્યું કોઈ. અને જ્યાં સુધી એ નહીં બદલી શકે, જ્યાં સુધી શિક્ષકોની ભરતી આપણે નહીં કરી શકીએ સારી રીતે, ત્યાં સુધી આપણે શિક્ષણ વ્યવસ્થા સુધારીશું અને અદ્ભુત ક્રાંતિ લાવી દઈશું એ ખાલી ઊંઘમાં જો કોઈને હજુ એ સપના આવતા હોય તો એણે સપના જોવાના છે. બાકી ત્રેવડ નથી દેખાઈ રહી સરકારમાં કે એક ક્લર્કની ભરતી ના કરી શકો, એક શિક્ષકની ભરતી વ્યવસ્થિત રીતે ન કરી શકો. સરકાર અદ્ભુત રીતે ચલાવી રહ્યા છો તમે. નમસ્કાર.